હેલો ગાઈસ, તો મહાદેવની છે ને ધજા ચડાવી દીધી, હનુમાનજીની ધજા ચડાવી દીધી અને મંદિરે ધજા ચડાવી દીધી. સામૈયું થઈ ગયું અને પોથી યાત્રા એકદમ મસ્ત થઈ ગઈ. હવે છે ને સાંજથી શરૂ થશે કથા. અત્યારે અમે છે ને બનાવીએ છીએ જમવાનું, તો છે ને ચાલો બનાવીએ. અને આજે આપણે છે ને જમવામાં બનાવીએ છીએ બટેકા ટમેટાનું શાક, રોટલી અને દૂધ પાક અને મસ્ત જમવાનું. તો છે ને અત્યારે આપણે શાસ્ત્રીજી માટે જમવાનું બનાવવાનું છે, તો આપણે છે ને મસ્ત બનાવીએ છીએ બટેકા ટમેટાનું ગ્રેવીવાળું શાક, રોટલી, દૂધ પાક. તો ચાલો બનાવીએ. તો અત્યારે અમે છે ને અત્યારે કરીએ છીએ રસોઈની તૈયારી. તો અમે તમને મળીએ છીએ રસોઈ બનાવીને. એટલે ગાઈસ, તો છે ને અત્યારે આપણી દૂધ પાક બનવાનું શરૂ થઈ ગયું છે અને માયા બાંધે છે લોટ. તો અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે માયાએ લોટ બાંધવાનું ચાલુ કરી દીધું છે. બકાલું આપણું કટ થઈ ગયું છે અને બને છે મસ્ત દૂધ પાક. આજ મારા કિચનને ના જોતા, બહુ વિખરાયેલું પડ્યું છે, પણ અત્યારે વાગી ગયા છે એક, એટલે આપણે છે ને ફટાફટ આ કામ પતાવવાનું છે. તો અહીંયા આપણી મસ્ત ખીર બને છે. મહાદેવના પ્રસાદમાં ખીર જ હોય, તો આપણે પહેલાં ખીરથી જ શરૂઆત કરશી. અહીંયા મેં મૂક્યો છે શાકનો વઘાર. તો ફટાફટ આપણે મસ્ત બટેકા ટમેટાનું સિમ્પલ શાક બનાવી લઈએ.
હલો બધા બપોરા કેલા.
હલો બધા બપોરા કરેલા.
જરાક વધે શું છે?
હલો બધા બપોરા કરેલા. હેલો ગાઈસ, તો આપણું છે ને જમવાનું તૈયાર થઈ ગયું છે. મસ્ત બટેકાનું શાક, દૂધ પાક, રોટલી, રોટલા અને આપણે હવે બેસી ગયા છીએ જમવા માટે. તો હાલો બધા જમવા માટે. અને મમ્મી જોઈ દે. મમ્મી હાલ.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. જગમગ જગમગ થાય. પેલા વારા પરથી વારા બબે ત્રણ ત્રણ ડગલા ભરાઈ જાય એટલે શ્રીફળ પાછળ દઈ દેવાનું, બરોબર? પાંચ પાંચ જણ, પાંચ પાંચ બહેનો વારા પરથી વારા પ્રતીક્ષા માટે આવજો. એક સાથે નહીં બધા, પેલા પાંચ સાત જણ આવી જાઓ. બાપુનો હાથ પકડી રાખો, એના હાથમાં દઈ દો. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
બોલો શિવ મહાપુરાણની, રામચંદ્ર ભગવાનની, દ્વારિકાધીશની,
શ્રી સંતોષ હનુમાન દાદાની જય,
વાછડા દાદાની,
હાથી બાપુની જય.
ઓમ નમઃ પાર્વતી.
હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં આપશો? તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે કથાનો છે બીજો દિવસ અને આપણે છે ને અત્યારે રેડી થઈ ગયા છે, કેમ કે આપણે જવાના છે આરતી કરવા માટે. બાકી લાઈવ તમને જોવા મળે જ છે. તો ચાલો આજે કરીએ મહાદેવની આરતી સાથે મળીને. હેલો ગાઈઝ, તો આપણી જો આરતીની થાળી થઈ ગઈ છે તૈયાર, એકદમ મસ્ત. હવે આપણે જવાનું છે આરતીમાં.
કાળા ઓમ જય કાના કાળા, મીઠી મોરલી વાળા, એ મધુરી મોરલી વાળા, એ તમે ગોપીના પ્યારા,
સૌને બહુ વાલા,
આ ભક્તોને વાલા. મોરલી વાળા, મધુરી મોરલી વાળા, ગોપીના પ્યારા. ઓમ જય કાના કાળા, જય કાના કાળા. ઓમ જય કાના કાળા, ઓમ જય કાના કાળા. દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય.
ઓ દીવડા જગમગ જગમગ થાય, એ દીવડા જગમગ જગમગ થાય. આવસર આવસર હા. ઓ દીવડા જગમગ જગમગ થાય, એ દીવડા જગમગ જગમગ થાય. બે મિનિટમાંથી એક મિનિટ વહી ગઈ. આ અડધી નિશાળ આવી ગઈ એવું લાગે છે. હે, તારું નામ શું ભાઈબંધ? પૃથ્વીરાજ. વાહ. આપણે પ્રિયાંશ છે ને એ શું બોલતો હતો ખબર છે? એ કે દીવડા ગણપતિ ના થાય, દીવડા ગણપતિ ના થાય. હા, પણ એની મોજ છે ને, આ ભગવાનનું સ્વરૂપ છે. હવે હાથની કસરત થોડીક થઈ તો ભગવાન નામ લઈ અને થોડીક પગની કસરત કરી. કેમ કે પ્રિયાંશ કરવી છે ને? હે પૃથ્વીરાજ, હે આમ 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 કરવાનું હો. હે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, હે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રમણ હરિ ગોવિંદ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, હે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, હે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. બે મિનિટમાંથી દોઢ મિનિટ થઈ, હવે ખાલી અડધી મિનિટ જ બાકી છે. અમુક અમુક તો ડાયરેક્ટ પછી
હલો બધા ચા પીએલા. તો નર્યો પાણી ન જ તણે બનાયા ચા અને ભરાઈ હતી પાણી પિયાલી. તો હલો બધા ચા પીએલા. હમ ચાય પૂરો થયો. હેલો ગાઈઝ, આરતીની તૈયારી થઈ ગઈ છે ને જો માયાની થાળી તૈયાર છે, અહીંયા મારી થાળી તૈયાર છે અને અહીંયા રિદ્ધિની તૈયાર છે. તો હાલો આરતી કરવા માટે જઈએ. તો ચાલો.
પાણીની લાઈન તૂટી ગઈ હોય તો આપણે અરજી
હમ જગ્યા ના હોય ભાઈ.
પીર રામદેવની આરતી, પીર રામદેવની. ઓ દીવડા જગમગ જગમગ, દીવડા જગમગ જગમગ થાય, એ દીવડા જગમગ જગમગ થાય. હરે રામ હરે વાસુદેવાય.
હાલ લીધી વિડીયો બનાવ્યું. હેલો ગાઈઝ, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.
હાલ લીધી વિડીયો બનાવી.
હાલ મુझे વીડિયો બના ટાણે.
એ કાલે વેલા આવજો ને વડીલોને લાવજો, એ મન મંદિરના પાણી ફૂટો કાઢી નાખજો. એ ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે.
એ યમુનાના પાણી જતા રે કાનાને જોયા, અમારા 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 કાળજ ખોયા રે કાનાને જોયા.
હા બેન, હા. એ કાને આવો તો માકડીના વાટ છે રે. એ કાને આવો તો માખણના વાટ છે રે.
અહીંયા જો અમારી મહેંદી સુકાઈ છે, કેવી મસ્ત મહેંદી કરી છે કૃષ્ણાએ. કૃષ્ણા બતાવતો. ઓહો, રૂપારી લગે થયો ને વાસે કઈ ને.
હોય વાતે का વાતે તા બાકી હૈ.
હા,
વાસે કા બાકી હે.
मैं मेहंदी तो कर रहा हूँ.
ડાન્સ કરે કે? માયા દીદી જય માતાજી.
જય માતાજી.
હા બસ જો ભરાય છે.
હા, એ બરાબર.
હાય
એ એની અંદર જ ઉકી એટલે ડાયરેક્ટ.
પણ એની અંદર એસ્ટિમેટ વિખાય તો કડે કડે.
હાલો, દે દો.
રિધિ,
એ બેસી જાવ ભરવા. ના, ભર્યું તા ભાઈ આને.
ભરાય ભરાય થઈ ગયું, થઈ ગયું. તમે લઈ જ જવા દે, ભરાય
બે મગે કાઠો.
એક લેતા જાઓ.
બે જ પીવા.
પકડે મિનિટ હું
હાય.
એ બહુ બહુ ગરમ હુઆ. મંજો. હા, અંજો ગણ.
એ કાજલ બિચારી
વાસી બોય ભેણું.
હા હા, આવજો, લઈને જાઓ. હાલો દૂધ બધાને આપો દૂધની પ્રસાદી.
ના ખબર
આ અમારા સેવાભાવી માણસો, આની બધી વધારે સેવા.
બધી વધારે છે.
બધી.
અમારા ઓડિયન્સ.
અને અહીંયા જો પ્રસાદી લેવાનું ચાલુ થયું છે, હવે લઈ લ્યો બધા દૂધની પ્રસાદી. આજે માયાએ બનાવ્યું છે મસ્ત મસાલાવાળું દૂધ બધા માટે. અને અહીંયા રીધિ બધાને પીરસીને પીવડાવે છે. હું નહીં પીવું, તમે પીઓ.
વેલો યાદ કરાવ્યું.
વિનેગર ખાલી ગની કા.
એને વેલો યાદ કરે, મસ્ત ખીર બનાવવાનો સીન નીકળવાનો, કપડા તો મસ્ત પરાય.
ભૂલી વયા સાવ.
અગરો.
સપના અલીભાઈ. હા.
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. કાળેશ્વરાય મહાકાલ. જેટલા બેઠા છે ઓમ નમઃ શિવાયનો જાપ કરતા જાજો, એટલે એ પુણ્ય પણ મળશે. શિવાયનો જાપ કરતા જાઓ અને ચડાવતા જાઓ.
રોગન્યા જો આમ ભરાય.
ના ના, આપણી તો ના થઈ નહીં.
કાજે સ્વર્યો તો કે ના જોઈએ.
હા હા હા, ફ્રોક ગંદા ચોઈડે. ડન
પેલો ગંદા.
ડન. अब हम खाएंगे પાણી પૂરી.
તું તો તતીન પેલો.
હા, સચુક લગન સચુક લગન દિયા, મસ્ત નહીં ગઈ, સચુક લગન દિયા.
ત્યાં તો કે તો એ પણ આપણી પણ હતી તો નહીં ગઈ, આપણી હતી વેંદર તે તેવા તો પી ગઈ. ઓકે, મતાલો કે પાણી કે અંદર
હેરી.
એ કોઈ
બટ્ટો પાણી દીધો.
પકડતા. હા, તો માટી.
હાલ નાસ્તો કરીએ લા.
અને જેના હાથમાં પ્રસાદ નથી એ રામ રામની માળા, મારા વાળા કાલ કોઈ માળા બોલવા નહીં આવે. એટલે જેને જેને પ્રસાદ લેવા.